યારો અહીંયા.
ના, એરો નહીં હોય, એ તમારો ડો પિતૃ હોય છે.
મોટા, તું લાખ રૂપિયા આપ મને, ગાડી લેવે.
હા, શું કરવા? હવે નોળિયા તો જરી કેવો કોબા જેવડો પૂરા ટાટિયા પૂરા ગાડી લેવી તારે.
લો લો.
આડો નગર પસાડ છે તો તાર જયું પસાડ છે.
મારો ભરોસો નહીં કરવાનો, આખા ગામનો ભરોસો કરવાનો, મારો ભરોસો.
હા એમ હાલો, આમ જો ઓલી તો ગાડી, પેલી ગાડી તો નીકળી ગઈ હે, બીજી ગાડી.
ભાઈ ઈ ફરતો ફરતો ગયો, આવે ઈ રહી ગયો, નગર ગળી જાય વાઈડમાં.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજા મજા છે? તો ફાઇનલી મિત્રો આજે હે અમા યાની કે ભાઈદરવી, એટલે કે આપણે આજ પિતૃના પાણી ચડાવવા જવાનું હોય ને મિત્રો આજે હે ને તમારા બધાના સપોર્ટથી બે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, એટલે કે મારા માટે બહુ મોટી વાત કહેવાય. તો તમારા બધાનો દિલથી ધન્યવાદ, નવો નવો સપોર્ટ બનાવવા રહેજો. અને મિત્રો આજે આપણે એવું લાગે ને તો કંઈક પ્લાન બનાવી નાખશું. થંબનેલ તો જોઈને તો અંદાજો આવી ગયો છે કાં જવાનું છે આપણે. પહેલાં તો મિત્રોને પાણી ચડાવવા જવાનું છે ત્યાં નહીં જઈએ, મોડું નથી કરવું. વીકે ભાઈનો ફોન આવી ગયો, હાલો કાંઈ કાંઈ જઈ જઈ લો તો ખૂતો છે એ તો કાંઈ આવશે નહીં. તો અમે બે જણા જઈ છીએ, એની હારે કદાચ ને એકાદ બે જણા હોય તો ટુ વ્હીલ લઈને જઈ છીએ. એટલે હાલો કાંઈ કા મોડું નથી કરવું, નીકળી. વિડીયો એન્ડ સુધી જોજો, હજી કહી દો વિડીયો એન્ડ સુધી જોજો. અત્યારમાં વાગી ગયા છે સાડા સાત ને મિત્રો અત્યારમાં સવારમાં વ્યૂની વાત કરું તો કંઈક આ રીતનો વ્યૂ છે, જો નેક્સ્ટ લેવલ કાંઈ ઘટે. તો હાલો મોડું નથી કરવું, ગાયગર નીકળી. મિત્રો ગાયગર ને તેલ ને એવું બધું લઈ લીધું છે ને વિકેભાઈ આપણી વાટે ઊભા મટીએ. તો હાલો ગાયગા મોડું નથી કરવું, ગાયગર ના જઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે નજીએ. તો હાલો ગાયકા આ ભરીને પિતૃના પાણી ચડાવી દી. કાં વિકીભાઈ? હા હાલો હાલો મોડું નથી કરવું. મિત્રો અત્યારમાં વિકીભાઈ કે નાયા સિવાય મજા નહીં આવે, નાવા તો જવું જોઈએ. કેમ વિકીભાઈ નાવું હે?
નાવા જવું છે, ટાઢું પાણી બહુ છે. હું વિચાર કરું નાવ કે ન નાવ.
તો મિત્રો જો બાકી અમારા ગામનું પબ્લિક જો નાય છે આ રીતનું. મિત્રો વિકીભાઈ કે નાવું ને હાથ પગ ધોયા ધોયા હાથ પગ
પેલા બહુ ટાઢું પાણી છે, હાથ પગ ધોઈ નાખ્યા. પાણી વધે
નકરે મિત્રો હે ને ટાઈટ છે ને એટલે એટલે આમ નાવાનું મન થાય નહીં કેમ.
પાછો ઘરે પા પલ્લી જાવ ને તો મોબાઈલ કાં છૂટતું હોય.
હા એ વાત હાચી, મોબાઈલ પાછા કાં હાચું છું આપણે, મોબાઈલ લઈને આવેલા, એ વાત એવું છે. તો ફાઇનલી મિત્રો પિતૃને પાણી ચડાવીને હવે નીકળીએ આપણે ઘર સાઈડ. આવી કે ભાઈ નીકળશું ને ઘરે? તો ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે જો બે ને સત્યાવીસ છે ને મિત્રો અત્યારમાં અમે આવેલા છીએ. વિકીભાઈ આપણે કઈ જગ્યા ઉપર આવેલા છીએ?
અત્યારે પાટા છે એક્ઝેક્ટ જગ્યા.
હા
આપણે વિડીયો બનાવવા આવી ગયા છે, કોમેડી રીલ શૂટ કરવાની આપણે બાકી છે ચાર પાંચ.
હા
હમણાં લોંગ વિડીયો બનાવો છે, મેં નથી આવતો બરોબર, એટલે આપણે લોંગ વિડીયો બનાવવા કાલ પમદી આવવાનું છે.
હા
અત્યારે તો પવન બહુ છે. આપણે સાથીદારો લો જયંતિભાઈ છે, સુરામમાં છે, પછી આપણે જયું છે.
હા આમ જો મિત્રો આને હે ને કઈ હક નહીં થતો, કઈ જગ્યાનો ગાડીએ વળ ખાય એમ જો,
પેલા એને છે ને મારવો પડે ને ત્યારે જ સમજે, ત્યાં સુધી ગમે ના આગળ ઓલી પાય પારે ટીંગાવ. મેં કીધું ઓલા ખેડો આવશે ને તો મારશે, પણ એ નાલી પાછો અહીંયા લાવ્યો તો મારી ગાડીની હવે ઘણી કરી નાખી.
આમ જો આમ જો.
અહીંયા કોઈ ખેડૂ બેડું ન આવે, સરકારી છે આ બધું.
ખોટો છે, હાવ ખોટો છે, આ હાવ ખોટો, એકદમ ખોટો.
તો હાલો મિત્રો હવે આપણે જે કામકાજ કરવા આવ્યા એ ચાલુ કરીને કઈ રીતની કોમેડી કરી એ વિડીયો તમારે જો ફૂલ જોવો હોય ને તો ગુજરાતી મોજમાંથી સર્ચ કરજો એટલે આવી જાય. તો હાલો હવે આપણે કામકાજ આપણું ચાલુ કરી. જો મિત્રો પવન કેટલો આમ જો એ નારિયેળ, એ નારિયેળ, નારિયેળ નો પડે ઉપર જો પવન છે એટલે.
હા, ભાગા આમ ખરાબ થઈ
આમ જો મિત્રો પવન ને હે ને બાકી નદી બધી પાસે છે એટલે હે ને પવન તો મિત્રો રહે જ નહીં. હવે આપણે કેપકટ મારી છે ને આ બધો પવનનો અવાજ છે ને કાઢી નાખશું. આપણો ખાલી ઓડિયો આવે એ રીતે કાઢી નાખશું. ભાઈ સાહેબ અત્યારમાં જો આવતો છે પવન, તમને અવાજ આવતો છે એટલે ઝરમર ઝરમર છાંટા ચાલુ થઈ ગયા. વરસાદ આવે નહીં તો સારું, નકર મિત્ર બધો પ્લાન છે ને લીકી. આમ જો તો આ હે ને બધી પ્લાનિંગ હાલે અહીંયા વિડીયો બનાવવા એમ છે તેમ છે ફલાણું.
હવે માવો બાવો ખાઈને કરું છું કોમેડી. તમે જોઈ લો મિત્રો, ખાલી આપણા વિડીયો જોઈ રાખો.
જયો કોમેડી જોરદાર કરે છે હો, જયુને સપોર્ટ કરજો.
હા
આ થાય આપણા ટેણીયો. આનું નામ હું રાખ્યું તારું? જૂના બાટલી બાટલી.
માટલી
બાટલી બાટલી. ચાલો મિત્રો જો આપણે જે રીતનો વિડીયો બનાવવાનો છે એ રીતનું બધું ગોતી લીધું એના પ્લાનિંગ કરી નાખ્યો તો હાલો વિડીયો વિડીયો બનાવી.
યારું યારું છે યારું. પેલા યાર આયા છે.
હે કાઢે હે ઓ દેતો
હા.
કેરું અહીંયા
લા એરું નહીં હોય, એ તમારો ડો પિતૃ છે.
તો હું છે? કેમ પીતરું?
આજ ભાઈદરી છે ને પાણી પીવા જતો.
હા, પાણી પાવા તો સવારે લોટો ચડાવીને આવ્યા, ગાગર પીવાય.
પેલા એને તારો ડોહો પાણી નથી પીવું, એને આજ કોઠ
તો હું પીવું છું?
મિત્રો આપણું એક શૂટ થઈ ગયું અને અત્યારમાં વિકીભાઈ આપણે કાં જઈએ છીએ?
અત્યારે લોકેશન ગોતી છે સારું.
જંગલમાં મંગલ
આમ જો બાકી હમણાં તો એક માવો સડાવ્યો, પાછો સડાવ્યો. આમ જો
પાછો સડો એટલે બીજી વાર કેપ આવે ને મોટા બે.
કોઠા ઉપર કોઠો જયું ને કોઠો રેવો.
હા ભાઈ આ નાની ઉંમરમાં બહુ આવું સારું ને આ મિત્રો આને કંઈક સમજો આમ આમ જો.
ને મિત્રો આપણને છે ને સપોર્ટ કરજો હો, થોડોક નાનો એવો છું પણ સપોર્ટ કરજો.
હા એમ
દસ કે કરી જો ઇન્સ્ટામાં, દસ કે તમારા ભાઈને.
એ આયા આવો, આયા આવો.
એલા ઈ તો હું છે હું છે એલા એલા હા એલા આ તો કંઈક જોયા જેવું છે.
એ આ શું છે? આ શું છે? આ જોવો તો, આનું નામ શું છે?
મિત્રો આનું નામ તમને ખબર હોય તો એકવાર કોમેન્ટ કરી નાખજો શું છે એલા ઈ છે હું
જોવો તો
સરોઠી
હું કહેવાય એટલે
સરોઠી સરોઠી કહેવાય, ઈ ગાઉના ખવડાવવાની આવે.
ઠીક એવું છે.
એ ગાઉની એ આઈડિયા નથી આપણો.
યા એ આપણને આઈડિયા નથી. આ તો કે આવી જગ્યા ઉપર આવે ને એટલે વિચિત્ર પ્રકારની વસ્તુ તો મળે જ નહીં. જે હોય જવા ચાલો. એ હવે હવે કયું શૂટ કરવાનો છે આપણે?
હજી એક બે ત્રણ
આમ જો નાગીન વાળો ટણા નાના નાના ઈ કરવાનું છે આપણે.
ઇન્સ્ટાગ્રામ તો જે આપણે વિડીયો બનાવવાના હતા એ વિડીયો જો અહીંયા જો આપણે આ લોકેશન ઉપર આવ્યા હતા તો નવ નાળું છે ને અહીંયા આપણે વિડીયો બનાવતા હતા. વિડીયોનું કામકાજ થઈ ગયું છે ને આ જો ને હવે પાછા જઈ છીએ આપણે કોમેડી રીલ શૂટ કરવા ઓલા વિચાર લીધી છે. હાલ જવું હે ને હવે?
જવાનું છે ને મારા કલેજા.
હાલો હાલો કાંઈ હાલો ભૂગી લો લો.
હેઠેથી બે હોવા તો દે. એ માન ટાટા હે એને બસ્તીનો ટાટો પવન ખાવા આવે તાવા નાફ લકડા હેઠા બેહે
એલા
તમને નો વાગે
વાગે ને આવા આગળ આવ્યો હતો.
બીજામાં મને નાખી દો ના પણ તું
ને ફાઇનલી મિત્રો અત્યારમાં વિડીયોનું કામકાજ પતાવીને જઈ ઘર સાઈડ. ને બાકી જો આ રીતનું કાંઈક અમે આ રીતના લોકેશન ઉપર આવ્યા હતા, તમને બતાવો. હાલો વિડીયોમાં આમ જો બાવળિયા. હા બુવાજી હલવાયા આવડે જો.
હાલો ઉતરો ઉતરો ફટાફટ.
આમ જો હાલો જવા જો.
ઉતરે ભાઈ ઉતર ફટાફટ ઉતર. આડો નગર પસાડ છે તો તાર જયું પસાડ છે
મારો ભરોસો નહીં કરવાનો, આખા ગામનો ભરોસો કરવાનો, મારો ભરોસો.
હા એમ હાલો આમ જો. ઓલી તો ગાડી પેલી ગાડી તો નીકળી ગઈ હે, બીજી ગાડી.
ભાઈ. ઈ પડતો પડતો ગયો, આવે ઈ રહી ગયો, નગર ગળી જાત વાઈડમાં એક.
હા મિત્રો અલ્ટ્રા વાઇડમાં જાય એટલે એરખું નહીં આવે, કાંઈ વાંધો નહીં. આમ જો
એ ગયો ગયો ગયો.
હાલો મિત્રો, ઓય હું હમણાં હલવાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે ચાર ને પહોંચી ગઈ આપણે ઘરે. ને મિત્ર કાકા તમને હમણાંથી વિડીયોમાં નહીં જોવા મળતા હોય એટલે એ સુભરે કેમ કે છે ને મિત્ર કામે સડી જાય કામ મિત્ર કાકા કાંઈ બોલ છે નહીં, કેમ કે મિત્રો એને ખોટું લાગી ગયું. હમણાંથી હું ભાઈ બનારે વિડીયો બનાવવા જાઉં એને ખોટું લાગી ગયું.
મોટા માણસો છે ભાઈ, મોટા.
જો આમ જો હજી આપણે માઇન્ડ ટુ કે છે ને મોટા માણસો એમ કહેવા માંડ્યા. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે હે ને રવિવારે રવિવારે વિડીયોમાં આવશે.